નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ ખેતીવાડીને લગતી વિવિધ 49 યોજનાઓ વિશે કે જેનું અરજી ફોર્મ ઘર બેઠા જ આપના મોબાઈલ કે લેપટોપમાં કેવી રીતે ભરશો તેના વિશે. દોસ્તો, જી હા દોસ્તો, હું છું ડૉક્ટર સ્નેહલ વરસાદ અને આપ અત્યારે જોઈ રહ્યા છો મારી OnLine GURU-Dr.S Kumar YouTube ચેનલને. જો ચેનલને પહેલી વાર જ મુલાકાત લઈ રહ્યા છો, સબસ્ક્રાઇબ કરવાનું બાકી છે તો આજે સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોનને દબાવો તથા જો વિડીયો ઉપયોગી થાય તેવું લાગી રહ્યું છે તો લાઇક કરો અને આપના અન્ય ખેડૂત મિત્રોને શેર કરવાનું ના ભૂલશો દોસ્તો. અને આજે આપણે વાત કરીએ
agro service provider unit.
દસ્તાવેજ કયા કયા જોઈશે દોસ્તો, તો દસ્તાવેજની અંદર આપનું આધાર કાર્ડ આપની પાસે રાખો, આપની બેંક પાસબુક આપની પાસે રાખો કે જેની અંદરથી આપે બેંક ખાતા નંબર અને આઈએફએસસી કોડની જરૂરિયાત પડશે અને રેશન કાર્ડ જો છે તો તેને જોડે રાખો, અન્યથા તે ઓપ્શનલ છે, પરંતુ આધાર કાર્ડ, આપનો મોબાઈલ નંબર અને બેંક પાસબુક આ ત્રણ વસ્તુ આપની સાથે રાખો. શરૂ કરીએ અરજી ફોર્મ કેવી રીતે ભરીશું. દોસ્તો, સૌપ્રથમ આપે કોઈ પણ ઇન્ટરનેટ બ્રાઉઝરને ઓપન કરવાનું છે. જેમ કે અહીં હું ગૂગલ ક્રોમ બ્રાઉઝરને ઓપન કરું છું અથવા તો ગૂગલ સર્ચ રિઝલ્ટની અંદર ટાઈપ કરું છું ikhedut, ikhedut અથવા તો ikhedut પોર્ટલ, કોઈ પણ વર્ડ અહીં આપણે ટાઈપ કરશું એટલે આપણું પેજ ઓપન થશે. અહીં ગૂગલનું સર્ચ રિઝલ્ટ કંઈક આપણને આ રીતનું જોવા મળશે. આપ હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પહેલું જ જે સર્ચ રિઝલ્ટ છે તેના ઉપર આપણે ટિક કરીશું એટલે કે તેની મેન વેબસાઇટ છે ikhedut.gujarat.government.in. આના ઉપર ક્લિક કરતાની સાથે જ આપણને અહીં ikhedutનું મેઇન વેબસાઇટનું જે મેઇન પેજ છે તે આપણને અહીં કંઈક આ રીતનું જોવા મળશે. પેજ ખોલતાની સાથે જ આપણને એક ફ્લેશ મેસેજ આવે છે કે જો આપે ઈ શ્રમ કાર્ડ નથી કઢાવ્યું તો આજે જ કઢાવી લો દોસ્તો. તદ્દન વિનામૂલ્યે છે, ફ્રી છે. આપ ઘર બેઠા જાતે પણ કઢાવી શકો છો, સીએસસી કેન્દ્રમાં જઈને પણ કઢાવી શકો છો અથવા તો ઈ ગ્રામમાં જઈને પણ કઢાવી શકો છો. તેનો પણ ઓલરેડી વિડીયો મેં મૂકેલો છે. જો આપે જાતે જ ઘર બેઠા ઈ શ્રમ કાર્ડ કઢાવવું છે તો આપ કઢાવી શકો છો. તો તે વિડીયોને પણ આપ અચૂકથી જોશો દોસ્તો. અહીં હવે ikhedut ઉપર આપ જોઈ શકો છો, સૌથી ઉપર ઝૂમ કરીને આપને બતાવીશ, યોજનાઓ લખેલું છે. ઉપર ગુજરાતીમાં યોજનાઓ લખ્યું છે, જેના ઉપર અહીં આપણે ટીક માર્ક કરીશું એટલે આપણને એક અલગ ટેબની અંદર યોજનાઓનું આખું પેજ ઓપન થશે. આપ હાલ જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે મારું અલગ પેજ ઓપન થઈ ગયું છે. અહીં આપણને ખેતીવાડીની યોજનાઓ, પશુપાલનની યોજનાઓ, બાગાયતી યોજનાઓ, મત્સ્યપાલનની યોજનાઓ, ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રી કોર્પોરેશન લિમિટેડની યોજનાઓ, આવી દરેક યોજનાઓ આપેલી છે. તેની સામે કુલ ઘટકો આપેલા છે કે કયા કયા ઘટકો માટે જ અહીં યોજનાઓ ઉપલબ્ધ થાય છે અને તે સિવાય હાલમાં ઉપલબ્ધ ઘટકો. તો અત્યારે આપ જોઈ શકો છો કે ખેતીવાડી માટે 49 ઘટકો તથા મત્સ્યપાલનની યોજનાઓ માટે 20 ઘટકો હાલમાં ઉપલબ્ધ છે. 2022-23 અરજીનું વર્ષ છે અને અહીં વિગતો માટે અહીં ક્લિક કરો, જેના ઉપર હું ક્લિક કરું છું ખેતીવાડીમાં એ જ લાઇનમાં, તો મને દરેક ઘટકો નીચે પેજમાં જ ઓપન થશે કે હાલમાં કયા કયા ઘટકો માટે શરૂ છે આ યોજના. આપણે આગળ વાત કરી કે 49 ઘટકો માટેની યોજના હાલમાં શરૂ છે કે જેની તારીખ 21/2/2022થી 21/03/2022 સુધીની છે. કયા કયા ઘટકો છે તો આપ હાલ હવે જોઈ શકો છો, મારું પેજ ઓપન થઈ ગયું છે.
તો દોસ્તો, અહીં બીજા નંબર ઉપર જ આપ્યું છે એગ્રો સર્વિસ પ્રોવાઇડર યુનિટ, જેમાં બ્લુ કલરનું લખેલું છે કે વધુ માહિતી માટે અહીં ક્લિક કરો. તેના ઉપર ક્લિક કરતાં જ આપણને તેની ડિટેલ માહિતી જોવા મળશે. કૃષિ યાંત્રિકરણ માટે એગ્રો સર્વિસ પ્રોવાઈડરની યોજના કે જેમાં સામાન્ય વિસ્તારમાં શરૂઆતના વર્ષમાં 40%, ત્યારબાદ પ્રથમ બે વર્ષમાં આપે 10% અને છેલ્લા બે વર્ષમાં 7.5% લેખે 5 વર્ષમાં કુલ 75% આપને સહાય મળવામાં આવશે. યુનિટ દીઠ વધુમાં વધુ આપને 7,50,000 છે સહાય. અને આદિજાતિ વિસ્તારમાં શરૂઆતના વર્ષમાં આપણને 50%, ત્યારબાદ પ્રથમ બે વર્ષમાં 10% અને છેલ્લા બે વર્ષમાં 7.5% લેખે કુલ 5 વર્ષમાં આપણને 85% સહાય અને યુનિટ દીઠ વધુમાં વધુ આપને 8.5 લાખ એટલે કે 8.50 લાખ આપને સહાય મળવાપાત્ર રહેશે દોસ્તો. તો અહીં આપે જોયું કે એગ્રો સર્વિસ પ્રોવાઇડર યુનિટ આપે જો સ્થાપવું છે તો આપણને આદિજાતિ વિસ્તારમાં છો તો આપને 85% સહાય મળવાપાત્ર છે. 5 વર્ષે આપને સહાય મળશે દોસ્તો. 5 વર્ષમાં અલગ અલગ પર્સન્ટેજ આપને અહીં આપેલા છે અને ખાતા દ્વારા એમ્પેનલ કરેલ હોય તે કિસ્સામાં ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલ પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવેશ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી જ લાભાર્થી ખેડૂતે ખરીદી કરવાની રહે છે. અહીંયા આપણને સમજાઈ ગયું હશે કે આપે જે અધિકૃત વિક્રેતા છે તેની પાસેથી જ લાભાર્થી ખેડૂતે ખરીદી કરવાની છે દોસ્તો. તેની બાજુમાં અરજી કરો બ્લુ કલરમાં આપેલું છે, જેના ઉપર આપણે ક્લિક કરીશું એટલે આપનું અરજીનું ફોર્મ ખુલશે, જેની તારીખ 21/2/2022થી 21/3/2022, એક મહિના સુધી આ અરજીનું ફોર્મ હાલમાં શરૂ છે દોસ્તો. તો આપ આ અરજી ભરી શકો છો અત્યારે, જો આપ ખેડૂત ખાતેદાર છો અને આપે એગ્રો સર્વિસ પ્રોવાઇડર યુનિટ સ્થાપવું છે તો. હવે મેં અહીં ક્લિક કર્યું અરજી કરો ઉપર, એટલે મારું જે ફોર્મ છે તે કંઈક આ રીતનું મને અહીં દેખવા મળશે. આપ જોઈ શકો છો મારું અરજીનું ફોર્મ અહીં ઓપન થયું છે. અરજીના ફોર્મની અંદર આપે શું ધ્યાનમાં રાખવાનું છે, દરેક સૂચનો અહીં ગુજરાતીમાં આપેલા છે, એક વખત સૂચનો વાંચી લેશો અને આપે ડિટેલમાં એના સ્ટેપ પણ અહીં આપેલા છે તો તેને પણ વાંચી લેશો. આપે કરેલી અરજી એ જ છે કે કેમ તેને એક વખત જોઈ લો અને આગળ વધો. અહીં એના ઉપર હા ના કરી અને આપ આગળ વધી શકો છો.
અહીં આગળ વધો એના ઉપર હું ક્લિક કરું છું. હવે અહીં આપ રજિસ્ટર્ડ અરજદાર છો, હા કે ના? જો આપ રજિસ્ટર્ડ અરજદાર છો તો હા કરો, અન્યથા ના કરો અને પછી આગળ વધો ઉપર ક્લિક કરો એટલે મારું અરજીનું જે ફોર્મ છે તે કંઈક આ રીતનું મને જોવા મળશે. અહીં ચાર સ્ટેપ છે અરજીના. નવી અરજી કરો ઉપર હું અહીં ક્લિક કરીશ એટલે મારું અરજીનું ફોર્મ અહીં મને ઓપન થઈ જશે. દોસ્તો, આ અરજીનું ફોર્મ મારું આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર હાલમાં ઓપન થઈ ચૂક્યું છે, જેમાં સૌપ્રથમ આપે આપનું નામ, ત્યારબાદ પિતા અથવા પતિનું નામ અને આપની અટક લખવાની છે. ત્યારબાદ આપનું સરનામું, એમાં જિલ્લો સિલેક્ટ કરો, તાલુકો કરો, ત્યારબાદ આપનું ગામ સિલેક્ટ કરો અને આપનું જે ફળિયું છે તે ફળિયું અહીં ત્રણ ખાના આપેલા છે તેમાંથી આપ લખી શકો છો. ત્યારબાદ આપનો પિનકોડ, જે પણ આપનો પિનકોડ છે તે પિનકોડ આપે અહીં એન્ટર કરવાનો છે, જે ફરજિયાત નથી. ત્યારબાદ આપનું લિંગ, આપ પુરુષ છો કે સ્ત્રી છો તે આપે અહીં પસંદ કરવાનું છે. આપની જાતિ એસસી, એસટી, ઓબીસીમાંથી જે જાતિ છે તે, કયા ટાઈપના ખેડૂત છો આપ, નાના સીમાંત, તેને પસંદ કરો અને ત્યારબાદ આપ આગળ ફોર્મમાં આપનો આધાર નંબર આપો. આપનું ઈમેલ આઈડી ઓપ્શનલ છે, મોબાઈલ નંબર પણ ઓપ્શનલ છે, છતાં આપને આપવું હોય તો આપી શકો છો. અને ત્યારબાદ અહીં બેંક લોન, બેંકની વિગત, જો આપે લોન લીધી છે કોઈ તો તેની વિગત અહીં આપે ભરવાની છે. દોસ્તો, એગ્રો સર્વિસ પ્રોવાઈડર યુનિટમાં ફોર્મમાં આ એક થોડીક અલગ ફોર્મ છે, આ એક જ અલગ આપેલું છે કે જેને આપણે કાળજીપૂર્વક અહીં આપે વાંચવાનું છે દોસ્તો. અને ત્યારબાદ આપે ક્યારે લોન લીધી હતી તો એ લોનની તારીખ વગેરે ડિટેલ ભરી દો અને એના પછી બેંકની વિગત, આપે જે બેંકમાં સબસિડી જોઈએ છે તે બેંકની વિગત અહીં કરો. પહેલાં તો આપનો આઈએફએસસી કોડ નાખો અને ત્યારબાદ બેંક શોધો ઉપર ગ્રીન કલરનું બટન છે એના ઉપર ક્લિક કરશો એટલે બેંકનું નામ ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ આપનો જિલ્લો સિલેક્ટ કરો, તાલુકો સિલેક્ટ કરો, ત્યારબાદ આપનું નામ, આ જે ડિટેલ છે તેને નાખી દો. આપનો ખાતા નંબર બે વખત નાખવાનો છે અહીં. કાળજીપૂર્વક આપનો ખાતા નંબર અહીં એન્ટર કરશો દોસ્તો, જેથી કરીને કોઈ ભૂલ ના રહે. આપની બેંકની પાસબુકમાં જે નામ છે તે જ નામ અહીં લખવાનું છે અને તેમાં જે એડ્રેસ છે તે જ એડ્રેસ આપણે અહીં લખવાનું છે. તેના પછી જમીન રેકોર્ડની વિગત અહીં આપે દર્શાવવાની છે. આપ જમીન ધરાવો છો, હા કે ના, આપે અહીં સિલેક્ટ કરવાનું છે અને ત્યાર પછી આપનો જિલ્લો, તાલુકો ઓટોમેટિક આવી જશે અને ત્યારબાદ આપનું જે પણ ખાતા નંબર છે તે ખાતા નંબર અહીં આપ સિલેક્ટ કરવાનું છે. એટલે પછી આપ જેટલા ખાતેદારો છો તે દરેક ખાતેદારનું નામ આવશે, તેમાંથી આપનું નામ સિલેક્ટ કરો. રેશન કાર્ડ ઓપ્શનલ છે અને ત્યારબાદ કેપ્ચા કોડ, કેપ્ચા કોડ નાખ્યા બાદ અરજી સેવ કરો બટન ઉપર ક્લિક કરો એટલે આપની અરજી સેવ થઈ જશે દોસ્તો.
અરજી સેવ કર્યા બાદ આપ એક વખત અરજી અપડેટ કરવા ઉપર ક્લિક કરશો તો આપની ફરીથી એક વખત આપની અરજી બતાવશે. જો કોઈ ભૂલ છે તો સુધારા વધારા અહીં જ થશે. ત્યારબાદ અરજી કન્ફર્મ કરવા ઉપર ક્લિક કરો, તેના ઉપર આપણે ટિક કરીશું એટલે આપનું અહીં વિગત એક વખત આપણને સ્ક્રીન ઉપર શો કરશે. તે વિગત એક વખત વાંચી લેવી દોસ્તો. કન્ફર્મ કર્યા બાદ કોઈ જ સુધારા વધારા નહીં થાય અને ત્યારબાદ અરજીને પ્રિન્ટ કરવાની રહેશે. તો આ આપણે વાત કરી કે અરજી કેવી રીતે કરવાની છે. દોસ્તો, અરજી કન્ફર્મેશન થયા બાદ આપનો કન્ફર્મેશન નંબર એક અલગ જગ્યા ઉપર નોંધી લેશો, જેથી કરીને ભવિષ્યમાં તે આપણને કામ લાગે કે અરજી પ્રિન્ટ કરવા માટે પણ કામ લાગે. હું આપને સલાહ આપીશ કે અરજીની પ્રિન્ટ કાઢી લો અને એક પીડીએફ કોપીને આપના મોબાઈલમાં સેવ કરી લો, જેથી કરીને આપને ભવિષ્યમાં આ યોજના જે સબસિડી છે આપની પાસ થઈ જાય તો આપને ઉપયોગી થાય અને ખોવાઈ ના જાય દોસ્તો. તો દોસ્તો, આજે આપણે વાત કરી ખેતીવાડીની વિવિધ યોજનાઓ કે જેનું અરજી ફોર્મ ઘર બેઠા જ આપ કેવી રીતે ભરો. ખૂબ જ સરળ છે દોસ્તો. જો આપને વિડીયો ઉપયોગી થાય તેવું લાગી રહ્યું છે તો આપના અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ના ભૂલશો દોસ્તો, જેથી કરીને તે આ યોજનાનો લાભ લઈ શકે અને સબસિડીનો લાભ લઈ શકે. દોસ્તો, આવતા વિડીયોમાં ફરીથી આપણી મુલાકાત થશે, પરંતુ જો આપ ચેનલ મારી સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોનને દબાવો તથા લાઇક એન્ડ શેર કરવાનું ના ભૂલશો દોસ્તો. મળીએ આવતા વિડીયોમાં.